નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. પાવાગઢમાં અચાનક રોપવે તૂટતા છ લોકો કાળનો કોળિયો બન્યા. બાંગ્લાદેશમાં ફરી હાલત બેકાબૂ, કટ્ટરપંથીઓએ સૂફી સંતનો મૃતદેહ કબરમાંથી કાઢી આગ લગાવી, સોથી વધુ ઇજાગ્રસ્ત. માલ્યા, નીરવ મોદી જેવા ભાગેડુઓને રાખવા તિહાડ જેલ તૈયાર. પંજાબમાં ભયાનક પૂર વચ્ચે ડેમ તૂટવાની અણીએ, પંદર ગામડામાં પૂરનું સંકટ, લાખો લોકો મુશ્કેલીમાં. ગ્લેશિયર પીગળતા અરુણાચલ પ્રદેશમાં ભયાનક પૂરની આશંકા. પ્રાંતિજ ખાતે ગાજવીજ સાથે ધમાકેદાર વરસાદ. તલોદમાં મેઘરાજાની ધબધબાટી, સવા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. તલોદમાં વર્ષાની હેલી વચ્ચે વિઘ્નહર્તાનું વાજતે ગાજતે વિસર્જન. Gujarati Literary Academy of North અમેરિકાના તેરમા સંમેલનમાં ગમતાનો ગુલાલ વાતમેળો અને આવ મળીએ જિંદગી વાર્તા સંગ્રહનું વિમોચન. સંપાદક જયશ્રી મર્ચન્ટ અને સાહિત્ય સંગીતનું વિશ્વ એડમિન રાજુલ કૌશિક. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર નિહાળવા હોય તો આપ અમારી website W W dot Janfariyadnews dot com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક janfariyadnews.